તો મિત્રો તમે જોઈ લો, આ ખેતરની અડધી બાજરી વાઢેલે પલાળી નાખી છે, તમે જોઈ લો. તો મિત્રો અમને એમ વાઢ્યા લણી નથી, એમને એમ પડી હતી અને આ પલાળી નાખી છે. અને જો વધારે વરસાદ આવે તો આખી પલાળી નાખો. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો રાત્રે તો ખતરનાક વાવાઝોડું આવ્યું હતું. મિત્રો અમે બહાર ગયા હતા, પહેલાં તો વાયરો તો આવતો હતો, અમને લાગ્યું કે વરસાદ આવે તેવું નહીં હોય, પણ આજે તો વીજળી અને વરસાદ ગાજવા મળ્યો અને વાયરો પણ ખતરનાક વાવાઝોડા સાથે વરસાદ પણ આવી ગયો. અને તમે જોઈ લો, આ પાણી કાલે રાત્રે વરસાદ આવ્યો હતું તેનું પાણી હાલ સુકાઈ ગયું છે. અને તમે જોઈ લો આજે પણ હવામાન કેવું છે, વરસાદ આવે તેવું. તો મિત્રો બાજરી અડધો અડધો વાઢી નાખી હતી અને આખી બાજુમાં પાણી ફેરવી દીધું મહેનત પર. તો મિત્રો બાજરીમાં તો હવે આ સાલ તો શીખર મળશે કે નહીં મળે એ તો ખબર નહીં. હવે વરસાદ આવશે વધારે તો નક્કી ના કહેવાય મળે કે ના મળે. તો મિત્રો હું તમને બાજરી કેટલી પલળી તે બતાવું, તો તમે બ્લોગમાં જ જોઈ લેજો બાજરી કેટલી. મિત્રો ઊભી હતી તે બાજરી પણ આખી પાડી દીધી છે. હું તમને બ્લોગમાં બતાવું તો તમે બ્લોગમાં જ જોઈ લેજો. પહેલાં પલળી ગઈ તે બાજરી બતાવું તો તમે બ્લોગમાં જ જોઈ લેજો. મિત્રો તમે જોઈ લો, આ ખેતરની અડધી બાજરી વાઢેલે પલાળી નાખી છે, તમે જોઈ લો. તો મિત્રો અમને એમ વાઢ્યા લણી નથી, એમને એમ પડી હતી અને આ પલાળી નાખી છે. અને જો વધારે વરસાદ આવે તો આખી પલાળી નાખો. તો તો મિત્રો તમે જોઈ લો, રાત્રે વરસાદ આવ્યો તેના કારણે આ કાહણા પણ હવે ઓનથી વધારે વરસાદ આવે તો બગડી ગયો અને સાર પણ બગડી ગયો. તમે જોઈ લો, હવે આ તો ઢગા આખા ફેરવા પડશે આ પાથરા તો, અને લણવી પડશે, લણી ઘઉંકા લેવી પડશે, કારણ કે વળી પણ વરસાદ તૈયાર થઈ જશે. આ તમે જોઈ લો, આ તો મિત્રો આ દાણો કાંઈ કામનો ના કહેવાય અને આખી અડધી બાજરી વાઢેલી બધી બગાડી નાખી છે વરસાદે. આ તો હવે બપોરે તડકો હતો તેટલા માટે સુકાઈ ગઈ છે, અને જો તડકો ના નીકળ્યો તો વરસાદ પડી પડી કર્યો તો આખી બાજરી બગડી જોત અને આ સાલ સિઝન ફેલ જ જોત. અને તમે જોઈ લો, અમારા કાકાને તો બાજરી ઊભી હતી તે પણ આખી પાડી દીધી છે. તો મિત્રો તમે જોઈ લો, આ કાંઠા ઉપર રેત આખી થઈ ગઈ છે અને લણીને ઘઉંકા લેવી પડશે, કારણ કે વરસાદ હજી પણ તૈયાર થઈ જાય છે. અંબાલાલની ફૂલ આગાહી છે અને અંબાલાલની ફૂલ આગાહી સાચી જ પડી છે. તમે જોઈ લો, ગાર પણ મોટો મોટો થઈ ગયો, ગાર તો પડી ગયો હતો. તો મિત્રો આખો ગાર પડી ગયો હતો અને ઊભો થઈ ગયો છે. તો મિત્રો ચોળી પણ આજે વીણી હતી, એક જબલું થયું હતું અને કેરીઓ પણ બધી પડી ગઈ હતી, બધી નહીં એટલે માપે પડી હતી, એક જબલું અડધું જબલું તેટલી. તો હું તમને વ્લોગમાં બતાવું, તમે જોઈ લો વ્લોગમાં કેટલી કેરીઓ પડી છે તે. અને મિત્રો તમે જોઈ લીધું છે, કેરીનું એક અડધું જબલું હતું અને એક ચોળીનું જબલું હતું વીસ કિલોનું, અને આજ તો છાસઠ રૂપિયા ગઈ હતી. તો મિત્રો આજે તો ચોળી અને ગારના મંદુ જ હતું, વરસાદના કારણે મંદુ આવી ગયું છે. તો મિત્રો ગાર અને ચોળીમાં પાછો ભાવ ચડી ગયા છે. આ તો હવે થોડું મંદુ આવ્યું વરસાદના કારણે તેટલા માટે. અને મિત્રો તમે જોઈ લો, મોરડીના ઈંડા રાતે વરસાદ આવ્યો હતો મોરડીના ઈંડા તો સાજા જ છે. તો મિત્રો ખબર નહીં મોરડી આવે છે કે નહીં આવતી તેના ઈંડા પર. અને તમે જોઈ લો, અડધી અડધી બાજરી લણેલી છે અને ઢગા પણ પડ્યા છે. આ ઢગા પણ ફેરવવા પડશે. તો મિત્રો જો વરસાદ વધારે આવે તો આખી બાજરી બગાડી નાખો તો આ સિઝન પર ફેલ જો. અને મિત્રો તમે જોઈ લો, આ બાજરી પડેલી છે, તેમાં તો કશું કાંઈ નથી, દાણો પણ નહીં, આખી બાજરી સડી ગઈ છે અને ચાર થાય થોડા ઘણી અને ઊભી છે, તેમાં તો દોણો સારો છે. અને આ તમે જોઈ લો, આ તો ઊભીલી હતી તે પણ સાખે પાડી દીધી અને અમુક અમુક ઊભી છે. તો મિત્રો આ સાલ તો નક્કી ના કહેવાય આ મળે કે ના મળે. જો વધારે ઓનથી વધારે રાત્રે વરસાદ આવે તો લગભગ તો આ સિઝન તો ફેલ જ છે. અને મિત્રો આજે ડીજેમાં જવાનું છે. તો મિત્રો હું તમને આજે ડીજેમાં કેવો ગરમ આવે છે તે બતાવશું, તો તમે વ્લોગમાં જ જોઈ લેજો. તો મિત્રો ડીજેમાં જો વરસાદ આવે તો ડીજેનો માહોલ પણ ગરમ એ આખો ફેલ જ થઈ જવાનો છે અને માહોલ તો ઠંડો થઈ જશે. તો મિત્રો હવે તો ગરમી ખૂબ જ પડતી હતી, હવે તો ઠંડુ થયું છે, તો ઠંડક પણ થઈ અને ખેડૂતને નુકસાન પણ ખૂબ મોટું થઈ ગયું છે. તો મિત્રો અમુકને તો બાજરી એ બધા આખા ખેતરની વાઢેલી પડી છે, તેમને ખૂબ બહુ નુકસાન થયું હશે. તો મિત્રો અમારે તો આટલી ખેતરની અડધી બાજરી વાઢેલી હતી તે ખાલી બગડી છે અને બીજી વાઢાવાની છે. મિત્રો વાઢશે તો પણ બગડશે, નહીં વાઢે તો પણ બગડશે. તો હવે શું કરવાનું, વાઢવી તો પડશે જ. તો મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. મિત્રો હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.